નમસ્કાર મિત્રો, હું છું પ્રવીણસિંહ સોલંકી. હું આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણા યુટ્યુબ ચેનલ Gujarat Explorer બે હજાર પચીસમાં. અને આજે મિત્રો આપણે અત્યારે નડિયાદ સિટીમાં છીએ અને અત્યારે જે વિસ્તારમાં છે એનું નામ છે ચકલાસી ભાગોળ. અને આજે આપણે ડાકોર જતા પદયાત્રીઓનો આપણે વિડીયો શૂટ કરીશું મિત્રો. અને આજે જેટલા જેટલા વિસામાં નડિયાદથી ડાકોર તરફના જેટલા પણ વિસામાં છે, આ તમામ વિસામાની મુલાકાત આપણે કરીશું મિત્રો. અને આ વિસામાની મુલાકાત કરવા માટે આપણે સૌપ્રથમ આવી ગયા છે ચકલાસી ભાગોળ, જે નડિયાદનું સ્થાન છે અને જે ડાકોર તરફ જવા માટેનું સ્થાન છે. તો આપણી સાથે એના ઓનર એક જોડાઈ ગયા છે, રાજરાજેશ્વરી આઈ ખોડિયાર સેવા મંદિરના. વાત કરીશું. નમસ્કાર મિત્રો, આજે આપણે નડિયાદમાં છીએ. નડિયાદના ચકલાસી ભાગોળમાં સૌપ્રથમ આજે આ પહેલો જે કેમ્પ બનાવ્યો છે એ કેમ્પના આપણે ઓનર જોડે આપણે વાત કરીશું. અને કેટલા ટાઈમથી છે અને શું નામ છે કાકા આપનું?
મારું નામ કિશનભાઈ છોટાભાઈ તલબદાર છે.
હાજી, અને તમે કેટલા ટાઈમથી આ કેમ્પ કરો છો અહીંથી?
હું લગભગ અગિયાર વર્ષથી આ કેમ્પ કરું છું અને મને બહુ જ સારું લાગે છે સેવા કરવામાં. અને જ્યાં સુધી ભગવાનની એ દયા હશે ત્યાં સુધી હું કેમ્પ કરીશ. અને મારો પરિવાર પણ કરવા માગે છે, મારા બાળકો પણ કરવા માગે છે. અમને મોટામાં મોટો ઇન્ટરેસ્ટ, રસ કેમ્પ કરવામાં, સેવા કરવામાં વધારે છે. અને લગભગ ચાર મહિના ઉનાળાની અંદર વડ નીચે અમે સેવા કરીએ છીએ જગની, કે કોઈ પણ બહારનો વ્યક્તિ આવે કે અહીંનો વ્યક્તિ આવે તો અમે એને ઠંડુ પાણી પીવડાવીને એને આશ્વાસન આપી શકીએ કે બેસી શકે, એવી અમારી પ્રેરણા સદાયના માટે છે.
બરાબર છે. હવે આ કેમ્પ તમે દર વર્ષે કેમ્પ કરો છો કાકા?
દર વર્ષે હું કેમ્પ કરું છું અને કોઈની જોડે ઉઘરાવતો નથી.
બરાબર.
હું જાતે ટેમ્પી ચલાવું છું, મજૂરી કરું છું અને મને ઇન્ટરેસ્ટ એક જ છે, કોઈ તહેવાર કરતાં મને વધારે ઇન્ટરેસ્ટ એવો છે કે બેસતો વર્ષ પર હું પેન્ટ પણ શર્ટ પણ સીવડાવતો નથી, પણ આ ભગવાનનું આવે છે એટલે એકદમ ઉમંગ થઈ જાય છે અને બહુ આનંદથી મને જે કંઈ આવે છે લોકો એ મને પરિવાર તરીકે માને છે અને મને બહુ આનંદ થાય છે.
કાકા, આપણે દર વખતે જે તમે કેમ્પ રાખો છો એ કેમ્પમાં જે તમે વસ્તુ રાખો દર વખત અલગ અલગ રાખો છો, જે આઈટમ તમે આપો છો એ પદયાત્રીઓને?
અલગ અલગ રાખું છું. તરબૂચ હોય છે, સેવ મમરા હોય, ચા હોય છે, ઠંડી સોડા હોય છે, પાણી હોય છે, જેવો જેવું ઋતુ હોય છે એ રીતનું હું લોકોને, પબ્લિકને બધું હાજર કરું છું, સેવા કરું છું.
ઓકે, જય રણછોડ.
જય રણછોડ.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો પદયાત્રીઓની અવર જવર ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને સેવા કેમ્પ પણ ચાલુ થઈ ગયા છે અને દરેક યાત્રીઓ સેવા કેમ્પનો લાભ પણ ઉઠાવે છે મિત્રો. અહીં ગાડી પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે સાથે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે જે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં શિવ મમરા રાખેલ છે, જે કિશન કાકા તરફથી હોય છે અને દર વખતે એ અલગ અલગ આઈટમો રાખતા હોય છે મિત્રો. આપ જોઈ શકો છો, ખૂબ મોટું તપેલું ભરીને કહેવાય સેવા માટે સેવ મમરા બનાવે છે મિત્રો. તો મિત્રો, આપણે બીજા કેમ્પ સાથે આવી ગયા છે, આપણે મોમાઈ કૃપા સેવા મંડળ કેમ્પમાં. એ કેમ્પમાં પણ સરસ મજાના પાણીના જગ મૂકેલા છે અને એ કેમ્પમાં ખૂબ જ સરસ સેવા આપવામાં આવે છે મિત્રો. આ બીજા નંબરનો કેમ્પ આપણે જોવા માટે આવ્યા છે મિત્રો. કેમ્પમાં શરબત પણ આપવામાં આવે છે અને નાના નાના ટાબરિયાઓ પણ સેવા કેમ્પમાં જોડાઈ ગયા છે અને ખૂબ સરસ સેવાઓ આ રોડ ઉપર ચાલી રહી છે. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે મિત્રો, આપ જોઈ શકો છો વિડીયોમાં. જય રણછોડના નાદ સાથે નડિયાદ આખું ગુંજી ઉઠ્યું છે મિત્રો. સેવા કેમ્પની મરભાર ચાલી રહી છે મિત્રો. આપણે ત્રીજા સેવા કેમ્પ પાસે આવી ગયા છે, જ્યાં ચાની વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની બોટલની વ્યવસ્થા કરવામાં આવી છે, ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. આપ જોઈ શકો છો, ડીશમાં નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ચના કપાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. આ જે કેમ્પ છે એ કેમ્પ આપણે ચોકડી પર કરવામાં આવે છે, જે રિંગ રોડ ચોકડી કહેવામાં આવે છે મિત્રો. ખૂબ સરસ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી છે. મનીષા ટી પોઈન્ટ પાસે ત્રીજો કેમ્પની વ્યવસ્થા પણ કરવામાં આવી છે મિત્રો, જે આપ નિહાળી શકો છો. ખૂબ સરસ ભાવિ ભક્તો સાથે રોડ ભરાઈ ગયા છે મિત્રો, આપ નિહાળી શકો છો એમ. આપણે એના પછીના કેમ્પમાં પણ આપણે આવી ગયા છે મુલાકાત માટે મિત્રો. ત્યાં પણ ખૂબ સરસ સેવા ચાલી રહી છે. ત્યાં ઉપવાસ માટે કદાચ કોઈ હોય તો કેરા પણ આપવામાં આવે છે. સૂકી પાપડીની વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો, આપ નિહાળી શકો છો. ખૂબ સરસ અને ખૂબ ઉમદા સુવિધાઓ આપવામાં આવી છે. પાઇનેપલ શરબતની પણ સુવિધા આપવામાં આવી છે મિત્રો, આપ જોઈ શકો છો એમ. ખૂબ મોટી માત્રામાં કેમ્પો કરવામાં આવે છે મિત્રો. અને આપ જોઈ શકો છો એમ કેળા પણ ખૂબ સરસ લાવે છે, પાકા કેળા છે. જો કદાચ કોઈને ઉપવાસ હોય તો પણ કેળા પણ ખાઈને ચલવી શકે છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, ખૂબ ભાવિ ભક્તો ત્યાં ગાડી ઉમટી પડેલા છે. ખૂબ સેવા કેમ્પો પણ ચાલી રહ્યા છે મિત્રો.
જય રણછોડના નારા સાથે નડિયાદ ગુંજી ઉઠ્યું છે મિત્રો. નડિયાદના રોડો ગુંજી ઉઠ્યા છે મિત્રો. સેવા કેમ્પની અંદર રણછોડરાયજીનો ફોટો પણ મૂકવામાં આવ્યો છે અને લગભગ દરેક કેમ્પની અંદર રણછોડરાયજીનો ફોટો મૂકવામાં આવે છે મિત્રો. ખૂબ સરસ સેવાઓ આ લોકોની ચાલી રહી છે. સેવાભાવી માણસોને કોઈ જગ્યાની જરૂર પડતી નથી, જ્યાં જગ્યા દેખાય ત્યાં સેવા માટે ઊભા થઈ જાય છે મિત્રો. આપ નિહાળી શકો છો કે આ સેવી સેવાભાવી માણસો પોતાની ગાડી લઈને આવી ગયા છે અને પાણીની બોટલોની વ્યવસ્થા કરી છે એ લોકોએ. જળ એ જ જીવન મિત્રો. ખૂબ સરસ સેવા આ લોકોની ચાલી રહી છે મિત્રો. જન સેવા એ જ પ્રભુ સેવા ટ્રસ્ટ તરફથી પાણીનું વિતરણ થઈ રહ્યું છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં આગળ ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે મિત્રો. આ બીજા એક કેમ્પ પાસે પણ આપણે આવી ગયા છે, ટીઆર એક્સપ્રેસ. ત્યાં આગળ મિત્રો નારંગીનું વિતરણ ચાલી રહ્યું છે, એ પણ એક્સપ્રેસ હાઈવે ઉપર જ છે. ખૂબ સરસ નાના ટાબરિયાઓ પણ આ સેવામાં જોડાઈ ગયેલા છે મિત્રો. એ પણ સેવા કરવા માટે પાછું પાણી નથી રાખી રહ્યા. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે મિત્રો. નડિયાદ એક્સપ્રેસ હાઈવે ઉપર જ્યાં જગ્યા મળે ત્યાં મિત્રો સેવાભાવી માણસો ઊભા રહી જાય છે, પોતાના સાધનો લઈ લઈને પણ આવી જાય છે સેવા કરવા માટે. આપ જોઈ રહ્યા છો એમ મિત્રો, એક્સપ્રેસ હાઈવેનું બ્રિજ ઉતરતા સલુણ ગામ આવે છે. સલુણ ગામનું હઠીપુરા એક પરું છે, તેના ભાવિ ભક્તોનો પણ એક કેમ્પ લાગેલો છે મિત્રો. આપણે ત્યાંની પણ મુલાકાત લીધી છે મિત્રો, જે આપ નિહાળી શકો છો. ખમણનો નાસ્તો રાખવામાં આવ્યો છે. ખૂબ સરસ સેવાઓ કરવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો તેમ કેમ્પની અંદર પદયાત્રીઓને આરામ કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. જે વડીલ લોકો હોય, જે થાકી ગયા હોય, એ કેમ્પની અંદર આરામ પણ કરી શકે છે મિત્રો. આપ જોઈ રહ્યા છો એમ ખૂબ ઉમંગથી ભાવિ ભક્તોને નાસ્તો આપવામાં આવી રહ્યો છે મિત્રો. ખૂબ ઉમંગથી સેવા કરવામાં આવી રહી છે મિત્રો. આપ નિહાળી રહ્યા છો Gujarat Explorer બે હજાર પચીસ આપણી યુટ્યુબ ચેનલ. આ ભાવિ ભક્તો છે મિત્રો, જે સેવા કેમ્પમાં સેવા આપી રહ્યા છે મિત્રો. આપ જોઈ રહ્યા છો વડીલો છે, નાના ટાબરિયાઓ પણ છે. ખૂબ સરસ સેવા એમની ચાલી રહી છે મિત્રો અને ઘણા સમયથી ડાકોર જતા પદયાત્રીઓના સેવા કરી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો એમ મિત્રો, ડીજેના તાલ સાથે પણ સેવા કેમ્પ ચાલી રહ્યા છે. ડીજેના તાલ સાથે લોકો ગરબા રમી રહ્યા છે ભાવિ ભક્તો. આપ જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ સરસ મોજથી ચાલી રહ્યું છે સેવા કેમ્પ. મા શક્તિ સેવા કેન્દ્ર રણછોડ ગ્રુપ દ્વારા એક સેવા કેમ્પનું આયોજન ત્યાં પણ કરવામાં આવ્યું છે મિત્રો. આ સેવા કેમ્પ સંતરામ વિલાની પાસે કરવામાં આવે છે, નડિયાદ ડાકોર રોડ ઉપર. આપ જોઈ રહ્યા છો સ્વચ્છતા પણ ત્યાં તમે જોઈ રહ્યા છો. ખૂબ સરસ સ્વચ્છતાની સાથે આ સેવા કેમ્પો ચાલી રહ્યા છે. કોઈ જગ્યાએ તમને ધૂળ ધાકર કંઈ તમને જોવા નહીં મળે મિત્રો. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો સંતરામ વિલા આગળ વડીલો સાફ સફાઈ પણ કરી રહ્યા છે મિત્રો. સાફ સફાઈ સાથે પણ સેવાઓ કરી રહ્યા છે મિત્રો. નડિયાદ વિશ્વકર્મા સેવા કેન્દ્ર પદયાત્રીઓનું હાર્દિક સ્વાગત કરે છે. વિશ્વકર્મા સેવા કેન્દ્ર આપ ત્યાં પણ આવી ગયા છે મિત્રો. ખૂબ સરસ રણછોડરાયની પ્રતિમા મૂકેલી છે મિત્રો. બાલ ગોપાલની પ્રતિમા મૂકેલી છે. મનને મોહ મોભાવે એવી પ્રતિમા છે. ખૂબ સરસ મૂર્તિ છે મિત્રો. આવતા જતા સેવા કેમ્પમાં લાભ લેતા જાઓ મિત્રો. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે નડિયાદથી ડાકોરવાળા રોડ ઉપર. બીજા પણ એક કેમ્પમાં પણ આપણે આવી ગયા છે, જ્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે સલુણ ગામ આગળ. સલુણથી થોડેક આગળ જતા મિત્રો આપણને બે મિત્રો મળી ગયા છે જે નડિયાદના છે, પ્રોપર નડિયાદના છે, અને એ લોકો પોતાના એક્ટિવા ઉપર પડીકા વેચવા માટે આવી ગયા છે. સેવ મમરાના પડીકા લઈને આવી ગયા છે મિત્રો. ખૂબ જ ઉત્સાહથી સેવા કરી રહ્યા છે લોકો. આપ જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ ઉત્સાહ છે સેવા કરવા માટે પણ ખૂબ ઉત્સાહ છે મિત્રો. ઘરે પણ પડીકા લટકાવીને સેવા કરી રહ્યા છે.
જય રણછોડ કાકા.
જય રણછોડ, જય રણછોડ.
રણછોડ કાકા, તમે ક્યાંથી આવો છો?
અમે નડિયાદ થી આવીએ છીએ અને છેલ્લા દસ બાર વર્ષથી અમે આ રીતના સેવા આપીએ છીએ
નડિયાદથી આવીએ સેવા આપીએ.
એવું છે ને,
અને આવી રીતના રણછોડ દાદા અમને લાવડાવે છે.
બરાબર. દર વખતે આવા પડીકા જ રાખો છો કાકા?
ના, ગઈ ફેર
અમે કઈ કઈ
નથી?
ચા હતી, એના પેલા બિસ્કીટ હતા, આ ફેર પડીકા નક્કી કર્યા અમે.
લાસ્ટ ટાઈમ અમે ચાનો પ્રોગ્રામ કરેલો. જય રણછોડ,
જય રણછોડ, એક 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 જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ.
ખૂબ સરસ કાકા. અને તમે કેમ્પ જેવું નહીં રાખતા, સીધું ડાયરેક્ટ આપણે
એટલે દર વખતે આવી.
ડાયરેક્ટ આપી જ દેવાનું.
એક્ટિવા અને સ્કૂટી ઉપર જ
એનું કારણ કે આપણે
હા, બસ અમે આ રીતને જ વર્ષોથી.
હા એવી રીતે હે ને?
હા, કોઈ સ્ટોલ નહીં.
બરાબર.
ગઈ સાલ અમે આ રીતને ચાલુ રાખેલું.
કોઈ સ્ટોલ નહીં, કશું નહીં. બરાબર, સરસ.
હવે જેમ જેમ ભાઈબંધોને ખબર પડે છે એમ બધા અમારી જોડે જોડાય છે.
ચા માટેનો સ્ટોલ કરેલો, પણ આમાં શું છે કે અત્યારે આ ઇન્સ્ટન્ટમાં પડીકા આપી દઈએ.
બરાબર. કોઈ જગ્યા આપણે ફિક્સ કરી ગયા જ હોય છો કે આ જ
ના, આ જ જગ્યા, આ જ જગ્યા
આ છેલ્લા બે ત્રણ વર્ષથી અહીં આવીએ છે.
જગ્યાએ જ?
અહીંયા
પેલા આગળ રીંગણાની આગળ છે ડાકોર જઈને હાલતા, અરે ઉમરેઠ જઈને હાલતા હતા અમે.
ડાકોર એટલે છે કે રસ્તામાં જે મળે એને આપી દે.
એ ઉમરેઠ પછી નહીં મળતું કશું, એટલે અમે અહીંયા જઈને હાલીએ હવારે પરોડીએ.
બરાબર. ઓકે, જય રણછોડ કાકા.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
ત્યાંથી થોડેક આગળ જતા મિત્રો આપણને બીજો પણ એક વિસામો મળી ગયો છે, જ્યાં તમને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. ફેમસ ટામેટા જેમ તમે લખેલું આગળ બોર્ડ વાંચ્યું છે, એમના તરફથી પણ સેવા કેમ્પ ચાલી રહ્યા છે. બટાકા પૌવાનો નાસ્તો આપવામાં આવે છે અને ચાની પણ વ્યવસ્થા ખૂબ સરસ કરવામાં આવી છે મિત્રો. આપ એક વખત નડિયાદથી ડાકોરવાળા રોડ ઉપર તમે પદયાત્રીઓ તરીકે તમે ત્યાંથી જાઓ અને તમને ખૂબ સરસ ત્યાં સેવાઓ મળશે. ખૂબ દિલથી સેવાઓ કરે છે બધા મિત્રો. ડાકોર જતા તમામ પદયાત્રીઓને જય રણછોડ. ત્યાંથી આગળ જતા બીજો એક કેમ્પની આપણે મુલાકાત લીધી મિત્રો. ત્યાં નાના બાળકો કેમ્પની સેવા આપી રહ્યા છે મિત્રો. ખૂબ ઉત્સાહ સાથે સેવા કરી રહ્યા છે. ત્યાં ચોકલેટની વ્યવસ્થા કરવામાં આવી છે, ચાની વ્યવસ્થા કરવામાં આવી છે. નાના નાના બાળકો આપ જોઈ રહ્યા છો સેવામાં ભાગ લઈ રહ્યા છે મિત્રો. ખૂબ સરસ અત્યારથી પણ સેવા કરવામાં પાછું પાણી નથી રાખતા એવા નાના ટાબરિયાઓ છે. જય પોઈન્ટ ચરોતર ફેમસ. રાતના સાડા બાર એક વાગ્યા છે મિત્રો. પદયાત્રીઓ હજુ પણ ચાલુ છે. પદયાત્રીઓ માટે તાપણીની પણ વ્યવસ્થા હોટલ આગળ કરવામાં આવી છે મિત્રો. સાડા બાર એક વાગ્યાથી અત્યારે ઠંડીનું થોડું તાપમાન વધી રહ્યું છે મિત્રો. મહિલાઓ પણ સેવામાં જોડાઈ રહી છે મિત્રો. ખૂબ સરસ સેવાઓ કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કેમ્પની અંદર આરામ કરવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. આપ દરેક કેમ્પની આપણે થોડી થોડી મુલાકાત કરતા રહીશું. અત્યારે મિત્રો આપણે આડીનાર આવી ગયા છે. આડીનારના વ્યૂ તમે નિહાળી રહ્યા છો મિત્રો. આ હોટલ છે ઉપસરપંચની ચા. આપણા એક મિત્રની હોટલ છે મિત્રો. આપ આવો ત્યારે ત્યાં આગળ એક મુલાકાત કરજો. વિક્રમસિંહ રાહુલજીની હોટલ છે. એની બાજુમાં જ વિસામો છે. વિસામો ખૂબ સરસ મોટો વિસામો કરેલો છે. બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સેવ મમરાની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સરસ ડીશો તૈયાર કરવામાં આવી છે મિત્રો. ભક્તોને સહેજ પણ તકલીફ ના પડે એવી રીતની ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. આપ જોઈ રહ્યા છો ખડે પગે ભાવિ ભક્તોના સ્વાગત માટે ઊભા રહ્યા છે સેવાભાવી ભક્તો. ખૂબ સરસ સેવા છે મિત્રો. ત્યાંથી થોડેક આગળ જતા બીજા એક મિત્રની પણ હોટલ ત્યાં ગાડી છે મિત્રો, જ્યાં સંતવાણીનો સરસ એવો પ્રોગ્રામ કરવામાં આવે છે, લોક ડાયરાનો પ્રોગ્રામ કરવામાં આવે છે. ખૂબ સરસ પ્રોગ્રામ કરવામાં, સંતવાણીનો પ્રોગ્રામ કરવામાં આવે છે મિત્રો. આપ ત્યાં આગળ થોડી વાર બેસો, મન શાંત થઈ જાય એવો સરસ એવો પ્રોગ્રામ કરવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો મહારાજ પણ ત્યાં આગળ બેઠા છે. ખૂબ સરસ એવો પ્રોગ્રામ કરવામાં આવે છે મિત્રો. સંતવાણીનો ખૂબ સરસ પ્રોગ્રામ કરવામાં આવે છે મિત્રો.
મોજ આવી જાય એવો પ્રોગ્રામ છે મિત્રો. સંતવાણીનો ખૂબ સરસ પ્રોગ્રામ છે મિત્રો. આપ ત્યાં ગાડી આવો ત્યારે આવા સંતવાણીના પ્રોગ્રામમાં પણ બેસો, મન શાંત થઈ જાય મિત્રો, થાક ઉતરી જાય એવો પ્રોગ્રામ છે મિત્રો. ખૂબ સરસ પ્રોગ્રામો કરવામાં આવે છે મિત્રો, આપ નિહાળી શકો છો. ખૂબ સરસ પ્રોગ્રામ છે. આ આપણા એક મિત્રની હોટલ છે મિત્રો. મહુધા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહીડા સાહેબનું ત્યાં ગાડી ઓફિસ આવેલી છે મિત્રો, આડીનાર ખાતે. આપ જોઈ શકો છો, ખૂબ સરસ એવો પ્રોગ્રામ છે મિત્રો. ત્યાં એમણે વિસામાનું આયોજન કરેલું છે. એમના વિસામાનું આયોજન મહુધા ખાતે કરવામાં આવ્યું છે મિત્રો. આપ જોઈ રહ્યા છો આડીનાર, આડીનાર ખાતે સેવા કેમ્પ ચાલી રહ્યા છે મિત્રો. ખૂબ સરસ સેવા કેમ્પ ચાલી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આડીનાર, આડીનારની આજુબાજુ દુકાનનો વ્યૂ જોઈ રહ્યા છો મિત્રો. આડીનારે આઈસ્ક્રીમની પણ વ્યવસ્થા ભાવિ ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. જય રણછોડના નારા સાથે ભાવિ ભક્તો જઈ રહ્યા છે મિત્રો. આપ જોઈ રહ્યા છો, ખૂબ ઉત્સાહથી, ખૂબ દિલથી સેવાઓ કરવામાં આવી રહી છે મિત્રો. આપ જોઈ રહ્યા છો એમ થોડે આગળ જતા વધુ એક કેમ્પ મળી ગયો છે મિત્રો આપણને. ત્યાં રણછોડરાયની ખૂબ સરસ તસવીર મૂકવામાં આવી છે. ત્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, બિસ્કિટની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે. બ્રાન્ડેડ કંપનીના બિસ્કિટો આલવામાં આવી રહ્યા છે મિત્રો.
આડીનારથી થોડેક આગળ જતા મિત્રો બધું એક આપણને કેમ્પ મળી ગયો છે, જે અજય માતા મંદિરની બાજુમાં જ કેમ્પ કરવામાં આવે છે. અજય માતાના મંદિરના દ્વાર આગળ કેમ્પ કરવામાં આવે છે મિત્રો. અજય માતાના મંદિરની બાજુમાં જ એક રણછોડરાયજીનું નાનું એવું સરસ એવું ખૂબ સુંદર એવું મંદિર બનાવવામાં આવ્યું છે મિત્રો. આપ જોઈ રહ્યા છો, ખૂબ સરસ રણછોડરાયજીની પ્રતિમા છે ત્યાં આગળ. ખૂબ સરસ ફોટો મૂકવામાં આવ્યો છે મિત્રો. નડિયાદથી ડાકોર જતા રોડ ઉપર અજય માતાના મંદિર આગળ જ એક સરસ એવું રણછોડરાયજીનું મંદિર છે. અજય માતા યુવક મંડળ દ્વારા ખૂબ સરસ સેવા કરવામાં આવી રહી છે મિત્રો. આપ વિજયસિંહને જોઈ રહ્યા છો, જે આ કેમ્પના ઓનર છે. અને આ કેમ્પ લગભગ દસ વર્ષથી ચાલી રહ્યો છે, અવિરત ચાલી રહ્યો છે કેમ્પ. દર વર્ષે નહીં પણ દર મહિને, દર પૂનમે આ કેમ્પ ચાલે છે મિત્રો. આપ આવતા જતા ત્યાં આગળ પૂનમ ઉપર મળતા મુલાકાત કરતા જજો. ભજીયાની વ્યવસ્થા કરવામાં આવી છે. મેથીના ભજીયા ગરમ ગરમ બનાવવામાં આવે છે. લાડુની વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે અજય માતા યુવક મંડળ દ્વારા. ખૂબ ભાવિ ભક્તો ત્યાં આગળ આવે છે. ખૂબ સરસ મોટો વિસામો છે. ભાવિ ભક્તો પણ ખૂબ છે ત્યાં આગળ. સેવાભાવી ભક્તો પણ ત્યાં આગળ ખૂબ છે. આપ જોઈ રહ્યા છો સેવાભાવી ભક્તોને. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં આગળ સેવાભાવી ભક્તો હોય છે. આપ જોઈ રહ્યા છો આડીનારનો વ્યૂ. દરેક વ્યક્તિના મનમાં ઉત્સાહ તમે જોઈ રહ્યા છો મિત્રો. દરેક વ્યક્તિ જે બી સેવા કેમ્પમાં કામ કરે છે એ તમામ વ્યક્તિઓ ખૂબ સરસ સેવા કરી રહ્યા છે, ખૂબ દિલથી સેવા કરી રહ્યા છે મિત્રો. આપ જોઈ રહ્યા છો અજય માતાના મંદિર આગળ ભજીયા બની રહ્યા છે ગરમા ગરમ ભાવિ ભક્તો માટે. ખૂબ સરસ સેવાનો કાર્યક્રમ થઈ રહ્યો છે મિત્રો. ખૂબ સુંદર કાર્યક્રમ છે મિત્રો. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે મિત્રો. આપ જોઈ રહ્યા છો આડીનાર અજય યુવક મંડળ અજય માતાના મંદિર આગળ ઘણા સમયથી કેમ્પ ચાલી રહ્યો છે ત્યાં આગળ મિત્રો. અત્યારે મિત્રો આપણે આવી ગયા છે અલિન્દ્રા, નડિયાદ તાલુકાનું અલિન્દ્રા ગામ. આપનું હાર્દિક સ્વાગત કરે છે. અલિન્દ્રા ગ્રામ પંચાયત દ્વારા શેરડીના રસનું આયોજન કરવામાં આવ્યું છે. ઠંડો ઠંડો તાજો તાજો શેરડીનો રસ આપ જોઈ રહ્યા છો. શેરડીના રસનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. આપ ભાવિ ભક્તો જોઈ રહ્યા છો, ખૂબ ભીડ છે મિત્રો. આપ જોઈ રહ્યા છો અત્યારે રાતના લગભગ દોઢથી બે વાગ્યા છે મિત્રો. અત્યારે પણ ભાવિ ભક્તો ચાલતા ડાકોર જઈ રહ્યા છે અને ત્યાં આગળ કેમ્પમાં પણ અત્યારે સેવાભાવી ભક્તો ત્યાં આગળ હાજરમાં છે અને ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે. વિશ્વાસ સેલ્સ આડીનાર દ્વારા પણ સેવા ચાલી રહી છે મિત્રો. અલિન્દ્રા ગામના ગેટ પાસે પણ સેવા કેમ્પ ચાલી રહ્યો છે મિત્રો. ત્યાં આગળ તરબૂચનું વિતરણ થઈ રહ્યું છે, ઠંડા ઠંડા તરબૂચનું વિતરણ થઈ રહ્યું છે. અહીંયા મિત્રો મંથનભાઈ, હિતેશભાઈ, ત્રિભુવનભાઈ, નટુભાઈ દ્વારા અને મિત્ર મંડળ દ્વારા અહીં ગાડી તરબૂચનું વિતરણ થઈ રહ્યું છે મિત્રો. ખૂબ સરસ ઠંડા ઠંડા તરબૂચનું વિતરણ થઈ રહ્યું છે મિત્રો. આપ જોઈ રહ્યા છો સેવાભાવી ભક્તો ખૂબ સરસ સેવાઓ આપી રહ્યા છે મિત્રો. લગભગ રાતના બે વાગ્યા છે મિત્રો. અત્યારે પબ્લિક ઓછું થઈ ગયું છે, ભાવિ ભક્તો ઓછા થઈ ગયા છે. નાના ટાબરે હજુ પણ વિતરણ ચાલુ રાખ્યું છે મિત્રો. ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે. જય રણછોડના નાદ સાથે નડિયાદથી ડાકોરવાળો રોડ ગુંજી ઉઠ્યો છે મિત્રો. આપ નિહાળી રહ્યા છો Gujarat Explorer બે હજાર પચીસ. હું છું આપનો મિત્ર પ્રવીણસિંહ સોલંકી. આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, ડાકોર જતા તમામ પદયાત્રીઓને જય રણછોડ, હેપી ધૂળેટી. આપ ખૂબ સરસ રીતે આપની યાત્રા પૂર્ણ કરો એવી રણછોડરાયજીને, કાળિયા ઠાકરને હું પ્રાર્થના કરું છું મિત્રો. મારી વિડીયો સારી લાગી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.